તો અરવલ્લી અને પાટણના ખેડૂતો જ નહીં પરંતુ રાજકોટમાં પણ દિવસે વીજળી ન મળતા ખેડૂતો રાત્રે પાણી વાળવા માટે મજબૂર બને છે, ખેતી કરવા માટે મજબૂર બને છે. મોટા મોટા વાયદાઓ, મોટા મોટા દાવાઓ સૂર્યોદય યોજનાને લઈ, પરંતુ આ જ હકીકત છે કે સૂર્યોદય યોજનાનું સુરસુર્યું થયું છે. અમારા સંવાદદાતા પરાક્રમ જોડાઈ ગયા છે લાઈવ. પરાક્રમ, આજે બે એવી ઘટના બની, અરવલ્લીના બે ગામ, ત્યાંથી ખેડૂતના મોતના સમાચાર આવ્યા. પાટણમાં પણ ગયા સપ્તાહે ખેડૂતનું મોત થયું અને હવે રાજકોટમાં પણ એ જ પ્રકારની સ્થિતિ છે. રાજકોટમાં પણ પાણી નથી મળી રહ્યું દિવસ દરમિયાન ખેડૂતોને.
પાણી નહીં પરંતુ પરંતુ વીજળી દિવસ દરમિયાન, જે રાત્રિ દરમિયાન વીજળી આપવામાં આવે છે. આઠ દિવસ રાત્રે અને આઠ દિવસ દિવસે વીજળી. વર્ષોથી આ સિસ્ટમ પીજીવીસીએલ છે તેમના દ્વારા કરવામાં આવે છે. પડા પીપળીએ પરા પીપળિયા ગામ આપણે આવી પહોંચ્યા છીએ અને અહીંયા સીધા ખેડૂત સાથે જ આપણે વાત કરીશું. તમે આ બાજુ, તમે શું કહેશો, રાત્રિના આઠ દિવસ અને આઠ દિવસ દિવસે આટલી કડકડતી ઠંડી, શું તકલીફ
દિવસનું આવે છે. આ ઠંડીના હિસાબે રાતે પાણી વારવા આવી શકતા નથી માણસ, એના હિસાબે જો અમારો મોલ સુકાય છે. એટલે અમારે જરૂર એવી છે કે દિવસની લાઇટ અમને આપે તો આ ઉદ્યોગ ઝોનને કેમ દિવસની જ આપે છે અને રાતની બંધ કરી દે છે, તો અમને દિવસની જ આપો એવી અમારી નમ્ર વિનંતી છે.
શું તકલીફ શું પડે રાત્રે પાણી વાળો તો?
તકલીફ તો રાતે ટાઈટનું આવું જનાવર નીકળે પૈડકા વીસી, તો રાતે પાણી વારવામાં થોડી ઠંડીમાં હાડમાં બેસી જાય છે, તો અમને ઝાડા ઉલટી હમણાં કેટલાયના થઈ ગયા પરપીપરિયામાં.
ઠંડીમાં આડે બેહી જાય છે અમુક અમુક. હા,
તો એના અભાવે અમે એટલું માગીએ છીએ કે ખેડૂતની ગણતરી એવી છે કે ભાઈ દિવસની લાઇટ,
કંઈક આ સૂર્યોદય યોજના કંઈક આવી હતી તો ખરી, એનું શું થયું?
હવે એનો કાંઈ નિવારણ આવ્યું નથી સાહેબ.
તો અત્યારે કેવી રીતે વીજળી મળે અને કેટલી કલાક મળે?
અટાણે આઠ કલાક,
આઠ આઠ દિવસ દિવસે, આઠ દિવસ એવી રીતે
હા આઠ દિવસ દિવસની આવે, આઠ દિવસ રાતની આવે છે. તો રાતનો આ ફોલ્ટના હિસાબે માણસ પાણી વારી શકતા નથી. જો આ સીણા સુકાય છે અમારે, હા સણા સુકાય છે પાણીના હિસાબે, લાઇટના હિસાબે સીણા.
સૈણા હુકાય છે. હા, બોલો બોલો, તમે બોલો, શું કહો?
આઠ કલાકમાં જે અમારે આ લાઇટ જો ખેડૂત પાણી વારવા આવી શકતા હોય એ પૂરા આઠ કલાક પૂરા આવી નથી શકતા. અત્યારે લગ્નગાળાની સિઝન છે અને બીજા નંબરમાં દિવસની દે તો વધારે સારું. અને આ ઉદ્યોગને બધાને હે ને દિવસને રાત બધે લાઇટ મળે છે, તો ખેડૂતને કેમ દિવસની ન મળે?
એકમાત્ર ખેડૂત એવા છે કે એને આવી રીતે વારા વારા કરવામાં આવે આઠ દિવસ દિવસે ને.
હા, એને આઠ દિવસ રાતની ને આઠ દિવસ દિવસની. તો આવું તો આજે કેટલા સમયથી ચાલે છે, જેદીને આ જ્યોતિ લાઇટ આપીને તેદુની આ બધું ચાલુ છે.
કેટલા સમયથી આવું હાલે છે? બરોબર. જ્યોતિ લાઇટ થી તો ગામડામાં થોડોક ફાયદો થયો.
ગામડામાં ફાયદો થયો, અમે ખેતીમાં તો આ જે છે ઉપજ અમારે આમાંથી હોય તો અમે જ્યોતિ વાપરી શકશું.
હા, બોલો, શું તમે દેખાડવા શું માંગો?
આ જો પાણી છે પણ લાઇટના હિસાબે આ રાતે વારી શકતા નથી, એમાં અમારે સીણા સુકાય છે, પાકમાંથી આવી ગયા છે.
બરોબર.
આને ખાસ પાણીની જરૂર છે.
તો આ દિવસની લાઇટ આવે તો અમારો પાક નિષ્ફળ ન જાય.
તમે યુવાન છો, તમે તમે શું કહેશો, શું તકલીફ પડે?
અમારે લાઇટ બાર વાગે આવે રાતે, તો સૂવું ક્યારે ને ઉઠવું ક્યારે?
બાર થી કેટલા વાગ્યા સુધી?
બારથી સવારના આઠ વાગ્યા સુધી આવે છે.
બાર વાગે તો ભૂકા કાઢી નાખે એવી ઠંડી હોય.
આ તો સાહેબ કેવી રીતે ઉઠવું કયો જોઈને? બાર વાગે રાતે લાઇટ આવે, સવારે આઠ વાગે તો વહી જાય, તો આમાં રાતે પાણી કેવી રીતે વારવું? ક્યારે સૂવું, ક્યારે ઉઠવું?
વર્ષોથી આવું જ હાલે?
વર્ષોથી આવું જ હાલે છે, ઘણા સમયથી.
કેટલા સમયથી?
અને અમારા સીણાને પાણી પાવાનું છે, પણ રાતે ઉઠાતું નથી બાર વાગે. શું કરવાનું? આટલી ઠંડી પડે.
ઉઠાતું તો હશે પણ ઠંડીનું બહાર નહીં નીકળી શકે.
પણ ઠંડીના હિસાબે બહાર નો નીકળી શકીને, ઉઠાઈ તો જાય ને, કેમ કે અમારો મોલ સુકાય છે, અમારે ઉઠવું તો પડે જ ને. હવે આમાં અમારે કેવડી મહેનત કરવાની?
અહીંયા આજુબાજુમાં ઉદ્યોગો છે, આટલું મોટું શહેર છે, ત્યાં તો ચોવીસ કલાક મળે છે.
ત્યાં બધે લાઇટ આવે, ત્યાં તો લાઇટ મળે છે, ચોવીસ કલાક મળે ને ત્યાં તો.
ચોવીસ કલાક ક્યાં એવું સાંભળ્યું ઉદ્યોગમાં ક્યાં આઠ કલાક મળી હોય એવું?
ના, એવું તો આપણે તો ક્યાંય સાહેબ સાંભળ્યું નથી.
મળે એમાં આપણને વાંધોય નથી ચોવીસ કલાક, પણ આપણને ચોવીસ કલાક આપે એવું કહો છો ને?
હા, પણ ચોવીસ કલાક ને પાંચ દિવસની આપતા હોય ને તોય સારું રહીએ ને એમ. આ રાતે અમારે ઠંડનું કેવું આવવું પડે છે એમ.
બરોબર. શું તકલીફ પડે રાતે?
રાતે ઠંડી મોટે મોટી ઠંડીનો તકલીફ અટાણે તો લ્યો ને, ઉઠે નાકા રહેતા જ નથી.
નાકાઈ તૂટી જાય ને ક્યારેક
હાથ કામ કરવા જોઈએ ને સાહેબ, આમાં પાવડો ચાલવો, પાણીમાં પગ કેવી રીતે દેવો? એટલે બધી તકલીફ એવી રીતે.
પાણીમાં તો વધારે પાછી ઠંડી લાગે.
હા, વધારે લાગે.
મોલ નિષ્ફળ જાય છે એના હિસાબે.
હા, બોલો બોલો.
આના હિસાબે અમારે મોલ નિષ્ફળ જાય છે.
અહીંયા
પૂરી જે મહેનત કરતા હોય અટાણા ઠંડીનું પાણી વારી હગી નહીં, એટલે અમારે જે ઉપજ ધારી હોય નથી થઈ શકતી સાહેબ.
હા, સરપંચ આપણી સરપંચ આવું કેમ રજૂઆત ક્યાંક કરતા હોય તો કે કઈ રીતની સિસ્ટમ હાલે છે, કઈ રીતની?
હું પૂર્વ સરપંચ છું, વિક્રમભાઈ ઉંબલ મારું નામ છે. એટલે જે કરીને સરકારને આ ખરેખર એક અંગત રસ લઈ અને ખેડૂત જે દુઃખી થાય છે અને આપણે એમ કહીએ કે ખેડૂત પ્રધાન દેશ છે, પણ ખરેખર ખેડૂત દુઃખી થાય છે એટલે ખરેખર આ લાઇટમાં એને ફેરફાર કરવો જોઈએ. જે કાંઈ સરકારના ઉપર જે કાંઈ એને નિર્ણય લેવા જોઈએ અને આ દિવસની જ લાઇટ આપવી જોઈએ. રાત્રે બાર વાગે લાઇટ આવે તો ખરેખર માણસ લાઇટનો હુઈ જ ગયો તો એ ત્રણ કલાક બે કલાક ઉઠીને મોડો જાય તો એને તો ત્રણ કલાક લાઇટ વહી ગયેલી, એને ખરેખર એને પીત થતા જ નથી અને ખેડૂતને આમાં મોટા મોટી નુકસાન થાય છે. એટલે જે કરી મોલ હુકાય અને સરકારને ખરેખર આમાં આમાં અંગત રસ લેવો જોઈએ.
હુકાય મોલ હુકાય અને વધારે પાણી તો શિયાળામાં જ વાળવાનું હોય.
અત્યારે જે ઉનાળામાં પાણી જ ન હોય એમાં ફરક નથી.
શિયાળુ મોલ છે એમાં જ પાણી વાળવાનું હોય, વધારે
ઉનાળામાં તો પાણી જ ન હોય, એટલે ઉનાળામાં તો કોઈ લાઇટની કોઈ ઇસ્યુ જ નથી રહેતું એમ.
પાણી જ ન હોય. અને અને ચોમાસામાં ભગવાન પાઈ દે.
લાઇટ અત્યારે જે વરસાદ આવતો જે અત્યારે ચાર મહિના શિયાળાના ઠંડીના છે તો ખરેખર જે કાંઈ એને કારખાનામાં કરે આયોજન બે કલાક ત્રણ કલાક આપ દે, જે કાંઈ ખેડૂતનું છે એ પ્રશ્ન સરકારને સાંભળવો પડે ને સાંભળવો પડે.
ક્યાંય એવું એવું બનતું હોય છે ખેડૂતને ચોવીસ કલાક વીજળી મળે એવું ક્યાંય બને?
નહીં નહીં, એવું કોઈ જ નથી બન્યું.
ચોવીસ કલાક મળે એવું ક્યાંય ખરું?
નહીં નહીં, સોળ કલાક હતી અમે આઠ કલાક કરી નાખી છે, એમાં ચૌદ કલાકનો તો ક્યાં આમાં કોઈ સવાલ જ નથી આવતો.
તો ખેડૂતને આઠ દસ દસ કલાક મળે છે ને?
આઠ આઠ કલાક જ, આઠ કલાક દસની આઠ કલાક જ આપે છે.
હવે ઝટકા ઓછા થયા કે ઝટકા?
ઝટકા તો થોડાક ફીડર હતા નાના મોટા કર્યા છે, પણ જે પહેલાં આવતા એ કરતાં ઓછા છે, પણ ઝટકા તો આવે જ છે, હજી નથી આવતા એવું નથી બનતું એમ.
તું તો તમે શું કેવા શું માંગશો પીજીવીસીએલ અને સરકારને શું કહેવા માંગશો?
મેન તો આમાં સરકારને જ આયોજન કરવાનું છે. પીજીસીએલને સરકાર કે એટલે પીજીસીએલને કરવું જ પડે.
મેન સરકાર આપણી ઉપરથી ઓર્ડર કરે એટલે કંપનીને તો કામ કરવું જ પડે. એટલે ખરેખર આમાં અંગત સરકારને રસ લેવાનો છે અને ખેડૂતને ખરેખર દીની જ લાઇટ દેવી જોઈએ એવું મારે કહેવું છે.
તમે તમે શું કહેવા, રાતે પાણી વારવા જાવ શું તકલીફ અને કેટલા વાગે લાઇટ આવે? આમ કંઈક ત્રણ વારા હોય છે, ચોવીસ જે આઠ આઠ દિવસના ત્રણ, અમુક વખતે બાર વાગે આવે, આઠ વાગે, કેવી રીતે વારો હોય છે?
આજ સાહેબ રાતે દસ વાગે પાવર આવશે. કેટલા વાગે રાતે?
આજે રાત્રે દસ. હા હા,
દસ વાગે. એમાં ઠંડીમાં સમજ્યા ભાગીદારને સીંધી આવ્યા હોય, પાણી વારી ન ગઈ રાતે, રાતે હોઈ ગયું હોય ટાઈટનો, તો એ જનાવરની બીક લાગે, પછી પાણી વારી ન ગઈ કંઈ રાતે.
ભાગ્યો હોય કે આપણે હોય, ઠંડી તો લાગે.
ઠંડી તો લાગે જ ભાગ્યાને બિચારા, સમજી લ્યો. એ માણસ છે ને સાહેબ, એ સમજી લ્યો. ને કારખાનામાં સાહેબ ચોવીસ કલાક પાવર આપે તો ખેડૂતને આઠ કલાક આપો શું વાંધો દિવસે જ લોકોને?
ક્યાંય ચોવીસ કલાક મળે ખરું ક્યાંય?
ના, ખેડૂતને કોઈ ચોવીસ કલાક આપતા જ નથી.
સર સરપંચ, આમ તો પૂર્વ સરપંચ છો તમે, અમે સરપંચ તરીકે તમને કીધું ના કહી છી, એમાં ક્યાંય એવું સાંભળ્યું છે તમે કે દિવસે ચોવીસ કલાક અથવા દિવસે વીજળી મળે અથવા તો ચોવીસ કલાક, ક્યાંય સાંભળ્યું?
ચોવીસ કલાક તો કે મળતી નથી અને સરકારને થોડુંક આયોજનમાં એવું લાગે ને કે ચોવીસ કલાક તો ખેડૂતને દેવી જોઈએ લાઇટ.
નહીં નહીં, સૂર્યોદય યોજના આવી હતી ને, એનું શું?
એ બસ એ હાલી બે મહિના પછી તો હવે કેમ છું કાંઈ એમ સમજાતું નથી. અમારે અહીંયા અમારે હતી, અમારે ત્રણ મહિના રહી હતી, મારા ગામમાં જ હતી, દીની લાઇટ આવતી હતી, પણ ત્રણ મહિના પછી પાછું એ લોકોએ શું ફેરફાર કર્યા કાંઈ ખબર નથી. અને અત્યારે ખરેખર સરકારના આયોજન કરવું કરવું હા, એ
બે ખેડૂતના મૃત્યુ થયા છે અરવલ્લીમાં, ખબર છે? ખેડૂત શું ચર્ચા હમણાં તમે કઈક ચર્ચા કરતા હતા, હું આવ્યો ત્યારે.
ટીવીમાં સમાચારમાં સવારે સાંભળ્યું કે ભાઈ આ સાઈડની રીતે બે ખેડૂત ઓફ થઈ ગયા. એટલે ખરેખર એક ભાગીદાર હોય કે માલિક હોય, આખરી છે તો એક માનવ ને, માણસ છે ને, તો એ ખેડૂત જ કહેવાય, ભાગીદારો તો ખેડૂત કહેવાય ને, કે એનો એનો શેઠ એ ખેડૂત જ કહેવાય.
માણસ માણસ છે, ખેડૂત કહેવાય ને. હા,
એટલે ખરેખર આઠ કલાકે જ લાઇટ દીની દેવી જોઈએ અને દેવી જોઈએ એવી અમારે સો ટકા માંગણી છે. અને સરકારને આ માંગ,
અને શિયાળા પૂરતી તો દેવી જ જોઈ.
હું તો કહું છું બારે મહિના દેવી જોઈએ, પણ આ ચાર મહિના શિયાળાની તો ફરજિયાત સરકારને કરવી જોઈએ ને કરવી જોઈએ ને કરવી જોઈએ, એવું એક મારું કહેવાનું.
આમાં હાડ અમુકના હાડ બેસી જતા
હા, એને જ બાલ બસા હોય તો એને બાલ બસા મા બાપ બાપ વગરના થઈ ગયા ને, હવે એને ક્યાં કોણ હાચવશે, કોણ જવાબદાર?
આપણે ઠંડી એવી પડે છે, આઠ દસ ડિગ્રી તાપમાન છે લગભગ, આ વખતે વધારે ઠંડી,
આપણે નથી, આપણે નીકળી નથી શકતા તો પછી ભાગીદારની કેવી હાલત થતી, ખેડૂતની કેવી હાલત થતી?
ઘરની બહાર નીકળાય એવું નથી, તો વાડીએ જવું અઘરું પડે,
ખરેખર ખરેખર આઠ કલાક લાઇટ દેવી જોઈએ એવું એક મારું માનવું છે. ને સરકારને આનું એક અંગત રસ લે અને એનું આયોજન કરવું જોઈએ એવું એક મારે કહેવાનો મતલબ.
આપણો દેશ ઓમ કયો ખેતી પ્રધાન છે, તો ખેતીમાં ખેડૂત આવી રીતે કમાઈ ન હગે તો આપણો દેશ કેમ આગળ હાલશે? વિકાસ તો થવો જોઈએ ને ખેતીનો.
અમુક પાક સુકાઈ જાય અથવા તો મોડું થાય પાવામાં.
હા, મોડું થાય. આ ટાણે એને પાણી ન જડી, આ ઠંડીના હિસાબે પાણી વારવા જઈ ન હગે, બધાને આડા એકરખાત ન હોય. તો અમારી ખેડૂતની એવી ગણતરી છે કે દિવસની લાઇટ આપો તો ખેતી પ્રધાન દેશ આમને જળવાઈ રહે.
સો ટકા અમારે દિવસની લાઇટ મળે એવી નમ્ર વિનંતી અમારે ખેડૂતની છે.
આઠ કલાક થઈ રહે કે કઈ કલાકો વધારવાની જરૂર?
આઠ જ કલાક ભલે દિવસની દે, પણ આઠ કલાક દે એટલે અમારે ખેડૂતને જળવાઈ જાય એમનો.
ચોક્કસ,
રાત તો અમારે કાઢવી જ પડે, રાતે તો જાગવું જ પડે. અમારે ભૂંડનો રોજનો ત્રાસ છે બધો. કોઈ વાડીએ જાય ત્યારે પાણી વાળતા હોય તો એ રોજને ભૂંડ પછવાડેથી ખાઈને વયા જાય છે. અને એક તો રાતે જાગવું પડે ને દિવસની લાઇટ આવે ત્યારે દિવસનું જાગવું પડે ખેડૂને.
બરોબર. એટલે બે રાત્રે ઉજાગરો થાય ને દિવસે ચોવીસ કલાક ધ્યાન તો રાખવું પડે, રોજ રોજ ભૂંડનું ધ્યાન રાખવું પડે, નકર આ ચૈણા ખાઈ જાય.
દિવસે ઉજાગરો રહે, ધ્યાન તો રાખવાનું, રાખવું જ પડે, નકર ખાઈ જાય.
ચોક્કસ દ્રશ્યો આપણે બતાવશું. ખેડૂતો પોતાની આપવીતી વર્ણવી રહ્યા છે અને પાક પણ અમુક જગ્યાએ સુકાતો હોય છે. દ્રશ્યો આપણે રાજકોટ જિલ્લાના પરાપીપળિયા ગામ છે ત્યાંના બતાવી રહ્યા. આ એક ગામ આપણે બતાવ્યું, પરંતુ અનેક એવા ગામડાઓ છે કે જ્યાં આઠ દિવસ દિવસે અને આઠ દિવસ રાત્રિના વીજળી મળે છે, જેના કારણે ખેડૂતોને કડકડતી ઠંડીમાં જે પાણી વાળવા જવું પડતું હોય છે અને અનેક મુશ્કેલીઓનો સામનો કરવો પડતો હોય છે.
જી.